શ્રી કાંકરેજ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી વિનય વિદ્યા મંદીરથી શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યા ખાતે શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ટૂંક સમયમાં થવા જઈ રહી છે, ત્યારે ઠેર ઠેર શ્રી રામચંદ્રજીના ઉત્સવ ઉજવાઈ રહ્યા છે અને તેના એક હિસ્સાના ભાગરૂપે કાંકરેજ તાલુકાની પાવનભૂમિ થરામાં આવેલ શ્રી વિનય વિદ્યા મંદિર ખાતે આજરોજ સવારે શ્રીરામ જીનલબેન દિનેશભાઈ પ્રજાપતિ ધોરણ અગિયાર સાયન્સ, લક્ષ્મણ નૈનસી રજનીશ ચૌધરી ધોરણ આઠ, જાનકી મોહિની જયંતિભાઈ પરમાર ધોરણ અગિયાર સાયન્સની કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, ખેડૂત અગ્રણી અણદાભાઈ ચૌધરી, થરા અચરતલાલ ઠક્કર, અનુભા વાઘેલા, ડોક્ટર રાજેશ કે બ્રહ્મભટ્ટ, માર્કેટયાર્ડ થરાના સેક્રેટરી હસુભાઈ ચૌધરી, આસિસ્ટન્ટ સેક્રેટરી સંજીભાઈ ચૌધરી, આચાર્ય હરેશભાઈ એસ ચૌધરી, એમ વી પટેલ, નાથાભાઈ ચૌધરી સહિત શાળા પરિવાર દ્વારા આરતી ઉતારી ઢોલ નગારા, ઝાલર, ઘંટનાદ અને શરણાઈઓના સુરો વચ્ચે શોભાયાત્રા નીકળી. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી જાજાવડા ગ્વાલીનાથ મંદિરે શોભાયાત્રા પહોંચતા ગામની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ગામના સૌ ધાર્મિક રામ ભક્તો શોભાયાત્રામાં જોડાઈને સામૈયા કરી શ્રી રામ જય રામ જય જય રામના જયકારા સાથે ઠેર ઠેર ભવ્ય સ્વાગત બાદ શોભાયાત્રા નિજ સ્થળે પહોંચી શ્રી રામચંદ્રજીની મહાઆરતી ઉતારી સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.